પણ એ ફક્ત શેડવાના કોમમાં આવે, વાવણીના કોમમાં એ વરસાદ આવે નહીં. એમ આપણને આ મનુષ્ય દેહ મળ્યો છે અને આત્મતત્વથી પોતાના સ્વરૂપથી પોતાનાથી જો અજાણ રહી જાય તો નરસિંહનું એવું કહેવું છે કે જેમ માવઠાનો વરસાદ કશાય કોમનો નહીં, એમ આ શરીર મળેલું આપણને કશાય કોમનું છે. એ જ વાત મીરાએ કરી, આત્માને ઓળખ્યા વિના લગ 84 નહીં મટે, ભ્રમણા ભાગ્યા વિના ભવના ફેરા નહીં મટે. એ જ વાત કબીર સાહેબે કરી, રામ નામ તબ જાન્યો સંતો, રામ નામ તબ જાન્યો, આત્મ તત્વ પીછાનો સંતો, રામ નામ તબ જાન્યો. બધા મહાપુરુષોનું એક જ કથન છે કે ભાઈ આત્માને તમે જાણી લો. અને ગીતામાં તો ત્યાં લગી કહ્યું ભાઈ હે અર્જુન, એને જાણ્યા પછી તાર કશું જાણવા જેવું રહેશે નહીં. તો બધા મહાપુરુષો આપણા ધર્મ ગ્રંથો એક જ ઈશારો કરે છે, ખ્યાલ રાખજો, વેદોએ જેને પરબ્રહ્મ કહ્યું છે એ જ તત્વને પુરાણોએ પરમાત્મા કહ્યું છે અને એ જ તત્વને સંતોએ આત્મા કહ્યું છે. જેમ ચોખાનો દાણો હોય, હિન્દી ભાષા ભણ્યો હોય તો કે ભાઈ ચાવલ છે, ગુજરાતી ભણ્યો હોય તો કે ભાઈ ચોખા છે, અને કદાચ અંગ્રેજી ભણ્યો હોય તો કે ભાઈ રાઈ છે, પણ વસ્તુ એકની એક જ છે. અહીં આપણને પ્રશ્ન થાય કે દરેકને આત્મજ્ઞાન થતું શાથી નથી? બધા મહાપુરુષો કે ભાઈ સદગુરુ મહારાજના શરણે જાઓ, શરણે જાઓ, અને શરણે જાય એનું જ કલ્યાણ થાય, એને જ આ ઓળખ થાય છે. એવું શાથી? આપણામાં શી કમી છે, શી ઉણપ છે, શાથી થતું નહીં? તો સરસ એક બે પ્રમાણો આપણે જોઈએ. પરમાત્માએ દરેકના શરીરની અંદર આ 52 તત્વનું, સંતોની દ્રષ્ટિએ 52 તત્વનું શરીર, એ શરીરની અંદર 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય, 5 તત્વ, 25 પ્રકૃતિ, 5 પ્રાણ, 4 અંતકરણ, 3 ગુણ, આ બધું જે છે એ 52 તત્વનું જે શરીર છે એની અંદર 5 જ્ઞાનેન્દ્રિય આપી છે. જ્ઞાનેન્દ્રિયનો અર્થ એ થાય જ્ઞાન થવાનો સાધન. તો આ જ્ઞાનેન્દ્રિય વડે શાનું જ્ઞાન થાય છે? તો શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ 5 વિષયોનું થાય છે. દાખલો લઈએ, આંખ દ્વારા આપણને રૂપનું જ્ઞાન થાય, બિહામણું હોય, સૌંદર્ય વાળું હોય, જાડું હોય, પાતળું હોય, લાલ હોય, પીળું હોય, સફેદ હોય, આ બધું જ્ઞાન, આ બધા પદાર્થોના જે 10 પદાર્થો આપણે જોઈએ છીએ એ તમામ પદાર્થો જે રૂપવાળા છે એ આ આંખ વડે દેખાય છે. પણ મહાપુરુષો કહે છે આત્મા અરૂપ છે. અને ભગવાને ગીતામાં પણ એ જ વાત કરી છે. જ્યારે 10મા અધ્યાયની અંદર વિભૂતિ યોગ, બધી વિભૂતિઓનું વર્ણન કર્યું અને છેલ્લે ભગવાને કહ્યું કે હે અર્જુન, પાંડવોમાં હું અર્જુન છું. અર્જુનનો પ્રશ્ન થાય કે ના થાય કે ભગવાન તો એવું કહી રહ્યા છે ભાઈ તું જે છું એ હું છું, પણ એ વાત એની મતિમાં આવી નહીં. એટલા માટે 11મા અધ્યાયની અંદર વિશ્વરૂપ દર્શન યોગની અંદર 11મા અધ્યાયના 8મા શ્લોકમાં કહ્યું, દિવ્યમ દદામી નેત્ર. હે અર્જુન, હું તને દિવ્ય નેત્ર આપું છું, દિવ્ય ચક્ષુ વડે તું મને જોઈ શકીશ. તો આત્મા અરૂપ છે. જો રૂપવાળો હોત તો આપણે આંખ વડે નક્કી કરી શકો. એટલે આ આંખ વડે આપણને રૂપનું જ્ઞાન થાય, પણ આત્મા અરૂપ છે એટલે આંખ એના માટે કોમ આવતી નથી. બીજી વાત, કર્ણ ઇન્દ્રિય કોણ, અને કોણ વડે આપણને શબ્દનું જ્ઞાન થાય. શબ્દ બે પ્રકારના, ધ્વન્યાત્મક શબ્દ અને વર્ણાત્મક શબ્દ. ધ્વન્યાત્મક શબ્દ એને કહેવાય જે ધ્વનિ ઉત્પન્ન કરે. જેમ આપણા ભજન મંડળનો વાજિંત્રો, એના 3.5 પ્રકાર છે. પેલું તારથી વાગતું વાજિંત્ર, બેન્જો, વાયોલિન, સારંગી, આ બધો જે છે એ વાગે ખરો, પણ તાર સિવાય વાગી શકે નહીં. તો તારથી વાગતું વાજિંત્ર. બીજું વાજિંત્ર ચોમડાનો વાજિંત્ર, જે આપણો તબલો છે, ઢોલક છે, નગારું છે, આ બધો જે છે એ વાજિંત્રો ખરો, પણ ચોપડા સિવાય વાજી શકે નહીં. ત્રીજી વાત, ફૂંકથી વાગતું વાજુ, જેમ હાર્મોનિયમ ફૂંક સિવાય વાજી શકે નહીં, શરણાઈ ફૂંક સિવાય વાજી શકે નહીં, રણસિંગુ ફૂંક સિવાય વાગી શકે નહીં. અને ત્રીજું 3.5 કયો એટલે અડધું રહ્યું. તાલ મંજીરા જે છે અડધું વાજિંત્ર, બે ભેગો થાય તો વાગે, લકન વાગે નહીં. 3.5 પ્રકારનો વાજિંત્ર જે છે એ ધ્વન્યાત્મક ધ્વનિ ઉત્પન્ન કરે. પણ મહાપુરુષો આ કહે છે, અને નિરોધ મહારાજે પણ કહ્યું છે, વાણીમાં આવે તે વણસી જાશે, નિર્વાણી પદ.
ધ્વન્યાત્મક શબ્દથી આત્માનું જ્ઞાન થાય નહીં. બીજું વર્ણાત્મક શબ્દ, આપણા શાસ્ત્રો જે છે, પાઠ્યપુસ્તકો છે, એ ખરેખર વર્ણ, વર્ણ કહેતો અક્ષર, ક થી ક્ષ સુધી, એ થી ઝેડ સુધી જે કંઈ અક્ષરો લખાયા છે, એ પાઠ્યપુસ્તકો, ધર્મગ્રંથો લખાયા છે, એ બધા જે છે એ વર્ણાત્મક શબ્દ છે. પણ આત્મા જે છે એ તો કે ભાઈ વાણીથી પર છે, મન વાણીથી પર છે, વાણી એ પહોંચી શકતી નથી. નાક વડે સુગંધ દુર્ગંધ પારખી શકાય, પણ આત્મામાં સુગંધ દુર્ગંધ છે નહીં. જીભ વડે છ પ્રકારના રસોનું જ્ઞાન થાય આપણને, ખાટો, તુરો, ગર્યો, મોરો, પણ આત્મા એવું છે નહીં. કોઈને આજ સુધી કહ્યું નહીં ભાઈ આત્મા ખાટો લાગે છે, તીખો છે, ગર્યો છે, એવું કોઈ કહેતું નહીં. અને સ્પર્શથી પણ એનું ભાન થાય નહીં. તો આ પાંચેય જ્ઞાનેન્દ્રિય જે છે એ જ્ઞાનેન્દ્રિય વડે આપણના સંસારનું જ્ઞાન થાય. શાનું થાય? સંસારનું, પ્રકૃતિનું જ્ઞાન થાય. બીજા કશું થતું બહારનું જ્ઞાન થાય છે આ તો, અને એની જરૂર પણ છે. પણ આ કહેવાનો આશય શું છે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ, આ પાંચ વિષયો વડે આત્માનું જ્ઞાન કદી થાય નહીં. અને આ પાંચ વિષયો વડે થતું જ્ઞાન જે છે એ શાસ્ત્રોની પરિભાષામાં પ્રત્યક્ષ જ્ઞાન કહેવાય. હાકરનું ગોગડું જીભ ઉપર મૂકીએ એટલે ગળ્યું લાગે, લાગે ને લાગે, અને એના માટે કંઈ ગુરુ કરવાની જરૂર પડે નહીં. પ્રત્યક્ષ. પણ આત્મા પ્રત્યક્ષ જ્ઞાનનો વિષય છે નહીં. એથી આગળ જોઈએ તો પરોક્ષ જ્ઞાન, અને પરોક્ષ જ્ઞાન મન બુદ્ધિ વડે થાય. મન બુદ્ધિ શું કરે? તો કે ભાઈ અનુમાન કરે. બે ત્રણ દાખલા લઈએ આપણે અનુમાનના. અત્યારે વૈશાખ મહિનો છે, લગ્નની સિઝન છે, 2-3 હજાર બહેનો હોય, લગ્ન ગીતો ગાતી હોય, પણ જેણે મોડ મેલ્યો હોય એ જ કન્યાની માં હોય, બીજી હોય નહીં. 2000 સ્ત્રીઓ હોય અને એને મોડ મેલેલો હોય, એના ઉપરથી આપણે પારખી શકીએ કે ભાઈ આ કન્યાની માં હશે. અનુમાન છે. ચોમાસાનો ટાઈમ હોય ને આપણે ઊંઘી રહ્યા હોય, વરસાદનું ઝાપટું પડ્યું હોય, આપણને ખબર ના હોય, પણ હવારમાં આપણું ઓગળું ભેનું જોઈ અને આપણે અનુમાન કરીએ કે ભાઈ રાતે વરસાદનું ઝાપટું પડ્યું હોવું જોઈએ. લકન વરસાદ ના થયો હોય તો ઓગળું ભેનું કદી થાય નહીં. અનુમાન.
દૂર 2, 3, 4 કિલોમીટર આપણે ધુમાડો દેખાતો હોય અને ધુમાડાના અનુમાનથી આપણે અગ્નિનું અનુમાન કરીએ. અગ્નિ એ લાગતો ના દેખાતો હોય, પણ દેખાતું શું હોય? ધુમાડો દેખાતો હોય. પણ ધુમાડો દેખાતો હોય એના અનુમાનથી આપણે નક્કી કરીએ કે અગ્નિ લાગ્યા સિવાય કદી ધુમાડો હોય. ચોથું પ્રમાણ આપું. આ સાફી છે, એની ઉપર આકાશ છે અને નીચે આકાશ છે, પણ મૂકી દઈએ નીચે પડે છે, ઉપર જતું નથી. સાથી નહીં જતું. તો વિજ્ઞાને સાયન્સે નિયમ નક્કી કર્યો કે ભાઈ પૃથ્વી પ્રત્યેક પદાર્થને પોતાના તરફ ખેંચે છે. એને સાયન્સની ભાષામાં, વિજ્ઞાનની ભાષામાં ગુરુત્વાકર્ષણ બળ કહેવાય. પણ પૃથ્વીથી પદાર્થ જેમ જેમ ઊંચો જાય એમ ગુરુત્વાકર્ષણ બળ ઘટી જાય અને એક જગ્યા એવી આવે એ જગ્યાએ ગુરુત્વાકર્ષણ બળ કામ કરે નહીં. એ જ જગ્યાએ ચીન, રશિયા, જાપાન, અમેરિકા આપણી જે સેટેલાઇટ ગોઠવવામાં આવ્યા છે, ક્યાં ગોઠવ્યા છે? ત્યાં આગળ એ ઉપર ના જાય ને નીચે ના આવે. ભ્રમણ કક્ષા જેને કહેવામાં આવે. મહાભારતની કથા જન્મે જઈને વૈશંપાય સંભળાવતા હતા અને એને શરત કરેલી કે ભાઈ હું જે કથા કરું એમાં તાર શંકા નહીં કરવાની. પણ યુદ્ધનો પ્રસંગ આવ્યો અને યુદ્ધના પ્રસંગની અંદર કહ્યું કે તારા દાદા ભીમ એટલા બધા જબરા હતા, બળવાન હતા, યુદ્ધની અંદર રમત રમતમાં જે હાથી ઉસાર્યા છે એનો ખોખો હજુ પડ્યો નહીં. પેલો મોના આ વાત પણ અત્યારે વિચારીએ તો એ ક્યાં હશે? જો ગુરુત્વાકર્ષણ બળ કામ ના કરે ત્યાં. કહેવાનો મારો આશય આ છે કે મન બુદ્ધિ જે છે અનુમાન સુધી જઈ શકે. આપણે આ મૂર્તિઓ જે છે, ફોટા જે છે ભગવાનનું કે ભાઈ ચાર હાથ છે, ચતુર્ભુજ સ્વરૂપ, વિશ્વરૂપ, કે ભાઈ હજારો માથો હતો ભગવાનનો, જે જે દેવી દેવીઓનો જે જે કંઈ ફોટા અથવા તો મૂર્તિઓ બનાવવામાં આવે છે એ બધું શું છે? શાસ્ત્રોની અંદર લખ્યું છે અને એનું અનુમાન કરી અને મૂર્તિકારોએ મૂર્તિઓ બનાવી, ચિત્રકારોએ ચિત્રો બનાવ્યા. પણ એ મહાપુરુષો એવું કહે છે કે ભાઈ આત્મા એ અનુમાનનો વિષય છે.
મન બુદ્ધિ તો પહોંચી શકતી નથી. ઉપનિષદ ના પાડે. તારા અહીં પ્રશ્ન થાય તો શું આત્મા નહીં? અને ના હોય તો આ બધા મહાપુરુષો પોકારી પોકારીને આપણને વાણી દ્વારા કહી ગયા છે, શાસ્ત્રો દ્વારા કહી ગયા છે, એ વાત ખોટી છે? આપણે બધાએ અનુભવ કર્યો છે, ખરું? જે જે બોધમાં બેઠા છે એને અનુભવ કર્યો. તો શાસ્ત્ર કહે છે આત્મા અપરોક્ષ. જેમ એક હાઈસ્કૂલ હોય અને એ હાઈસ્કૂલની અંદર વિદ્યાર્થીઓ ભણતા હોય, પહેલી બેન્ચ, બીજી, ત્રીજી, ચોથી. પહેલી બેન્ચ વાળો જે હોય બીજી પાછળ વાળો ના જોઈ શકે, પણ બીજી બેન્ચે બેઠો હોય પહેલાને જોઈ શકે, ત્રીજી બેઠો હોય પેલા બેન્ચ જોઈ શકે, ચોથી બેન્ચે જે બેઠેલો હોય એ ત્રણેયને જોઈ શકે. એમ ગીતામાં કહ્યું છે કે હે અર્જુન, દેહથી પર ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયોથી પર મન છે અને મનથી પર જે છે આત્મા છે. આત્મા મન નહીં જાણે છે, બુદ્ધિ નહીં જાણે છે, ઇન્દ્રિયો નહીં જાણે છે અને શરીર નહીં જાણે છે, પણ આ ચારેય આત્માને જાણતો નથી. સાથી અપરોક્ષ. સદગુરુ મહારાજ આપણને ફક્ત ઈશારો કરે છે, સોનકા કરે છે. આ કેવી રમત છે? જેમ બેલોરી કાચ હોય, ઉપર સૂર્યપ્રકાશ હોય, નીચે રૂનો ઢગલો હોય, સૂર્યના કિરણો જે છે બિલોરી કાચ પર કેન્દ્રિત થાય, એ કેન્દ્રિત થયેલો કિરણો જ્યારે રૂના ઢગલા પર પડે એટલે અગ્નિ લાગે, લાગે ને લાગે. એમ પરમાત્માની અસીમ કૃપા થાય, સદગુરુ મહારાજની કૃપા થાય અને પોતાની તીવ્ર ભાવના થાય કે ભાઈ આત્માનો ઓળખા સિવાય મારા રહેવાશે નહીં. આ ત્રણેયની જ્યારે એકતા થાય ત્યારે કોઈ સદગુરુ મહારાજ આપણને ઈશારો કરે, સોનકા કરે અને જાય તે સદગુરુ મહારાજના શરણે. સાથે ભગવાને ગીતામાં કહ્યું, તદ્દિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેશંતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિના. હે અર્જુન, તો જ્ઞાની તત્વદર્શી પુરુષના શરણે જા અને આત્માને ઓળખી લે. બસ, ટૂંકી વાત. તો સદગુરુ મહારાજના શરણે એટલા માટે જવું પડે છે કે પ્રત્યક્ષ જ્ઞાન, પરોક્ષ જ્ઞાન. પરોક્ષ જ્ઞાન એને કહેવાય વેદો, ઉપનિષદો, આ બધા જે શાસ્ત્રો છે એ પરોક્ષ જ્ઞાન છે. પણ સદગુરુ મહારાજ આપણને એ અપરોક્ષ કરાવે છે. વિચાર સાગરમાં નિશ્ચલદાસજીએ કહ્યું, વેદ ઉદધિ ગુરુ બિન લહે લાગત લોન સમાન, બાદર ગુરુમુખ દ્વાર હે અમૃત સે અધિકાર.
દરિયાની અંદર ઘણું બધું પાણી ભરેલું છે, એ બંબાકાર છે, પણ સહેજે ટેપુ પીવાના કોમમાં આવે નહીં, પણ વાદળ થઈ અને વરસાદના રૂપે આવે ત્યારે પાણી પીવા લાયક બને છે. એમ શાસ્ત્રો, વેદો, પુરાણો અંદર અંદર આપણને પરોક્ષ જ્ઞાન તો આપ્યું છે, આપ્યું છે ને આપ્યું છે, પણ એ સદગુરુ મહારાજ દ્વારા જ્યારે નક્કી થાય છે ત્યારે ખરેખર એને પોતાની અનુભૂતિ. અને એટલા માટે મહાપુરુષો કહે, પોતે પોતાનો પરખાયો, પોતાના વડે જ પોતાનું જ્ઞાન થાય, પણ સદગુરુની યુક્તિ સિવાય વાત બને એવી છે નહીં. બોલો સદગુરુ મહારાજ.